એવું? ના ના, નેકરો એટલે તમે ફોન કરું હો. ઓ હા રેડો.
એ બધા હારે જ છે યાર.
હા.
તો મને એક નાઇટી ને બંડી હાલ, મારે યાર અત્યારે પહેરવી પડશે.
છોટો, નાઇટી ટી શર્ટ આપી દેજે.
હા. હા, જો લેતો કે
પેલો તો આવો તમે ટાઈમ કરો. વિડીયો ઉતારો બધા.
હા.
વિડીયો ઉતારો.
હોય યાર, યુટ્યુબ પર ચડશે.
ચડા કરાવો.
નવરા બેઠા બેઠા એ જ કરું છે.
તમારે ચડાવો મને.
મને ના ચડાવતો.
એક આરે ટાઈમ આ કલર
થઈ તો જાવ ને ભાઈ, કમર મની. હવે કમર મની થઈ જાવ.
કે દેખ પણ આવ્યો ટ્રાયલ.
ના મારો ના થાય, ખાલી પાછી.
લે આ.
હાફ બોય ની હો.
આવાની.
લોંગ બોય તો નહીં લે.
ટેક્સ ટેક્સ જ.
ખાલી બતાય, વિડીયો બને ને તાન. હાફ બોય ની છે લે. એ પેલો કે છે એટલે
બ્લેક નેચર પેન્ટ બ્લેક.
આખી કોઈ નહીં ગમતી લે. આખી બોય હમણાં જ તે દાડો એક પકડાઈ ગયું છે. ઘેરમાં બુની હોય પહેરવા દે.
મરૂન કે શર્ટ અરે યાર, ગમે તે તું પહેર ને.
ઓલે તે દાડ જોડે છે, કાકી બોય પકડાઈ. એ કેમેરો બંધ કર લે. પેન્ટ કાઢ નાખ તો બંધ કર નાખ.
એક જ જેવા બૂટ કે.
ઓકે ઓકે, ચાલશે આપણે.
એ તો વયે આવી ગયા હતા. હવે લીધા મને. કયા લે?
આખો વિડીયો જોવો પડે.
502 જોડી. 500.
પાંચ.
પાંચ વીડિયો જોવા.
હાલ હાલ પાંચ જોવા પડશે.
લે લે.
ક્યાં જઈને? હા, ક્યાં જઈને તો તે જોઈ લઈએ.
પૈસા નહીં લે, ભરી આલજે ઠેલી.
ના, હવે બે જોવો, ટાઈમ જ છે.
ભાઈ બે કરતા છો.
તો હવે શું કર્યું?
એક શર્ટ ગમાડો હવે.
એક શર્ટ ગમાડો.
હા, હું જોડ લઈ રહ્યો ને તો એ શર્ટ કમાય નહીં
એક શર્ટ ગમાડો, બે શર્ટ તો ગમાડે.
ના ગમે શર્ટ ના.
તો વાર જ પહેરવાના છે.
હા.
હાલો, ભાભી પણ ફિટિંગ કરાવી દો કે
ના ના, આપણે રેત કરે ઘેર જઈને મારા નાઇટી સિલે બિલે મારા આવ્યો ને પછી હું ઘેર જઈને રેત કોમ લઈ વાળું.
બીજા કાઢો શર્ટ.
એ અરે ગુલાબી
પ્લેનમાં લેવાનો.
પ્લેનમાં જ નહીં હોય મિત્રો, આ તમે બતાવે નહીં કે બધી જાણી છે ગયા લેગિંગ.
આ નેચર બધા. હા, એ ભાઈ.
બિચારા, હું વચમાં તાર રોજ વિડીયો જોતો, નવરો હતો ને તે રેગ્યુલર, પણ બંધ કરી દીધા. તો હાલા અરે આ ખદાડો આમ તો ધંધો સાર્યો.
મને બધી જ થઈ જાય. એક્સેલ તો ડબલ એક્સેલ તો પાંચ એક્સેલ તો
કોઈ ફ્રેશ નોટો જોતી હોય ને તો કહેજે.
ભાઈ, તાર પપ્પા ઘર
10ની.
હા, 10ની 20ની જે જોવું.
પહેરવાની
કઈ જગ્યાએ નોકરી કરી?
હું હોક ગમે તે કર, નોકરી કરતો, તારે નોકરી થી મતલબ? નોકરી નહીં કરતો, છોડી દીધી નોકરી.
ચાલુ કરી દા ખેતી.
ઘરે.
આ ફાઇનાન્શિયલી બધા છોડી દીધો અહીં.
છોડી જ દેવાય નોકરી કરી કરી છે.
મહિના પછી મારી જિંદગી ફરવા થઈ જાય.
ચશ્મા પાકીટમાં વિડીયો જોઈએ.
એક શર્ટ માટે કૂટો મિત્ર.
હા, રેત પ્રોસેસ ચાલુ છે.
એ જ કહું, હું વિચાર કરું આ ક્યાં દાડા લઈ તો
એટલે જો નાઇટી પહેર નીકળી ને તો મજા નહીં આવે ભાઈ.
કામ તો
અરે તો તું તો આવું જિંદગી આવું જ કહીશ સ્ટાન્ડર્ડ છે.
હું વાંધો નથી આવે
કોનો ફોન આવ્યો?
હમણાં એક લઈ ગયો છું ને ટી શર્ટ, તે જુદા પહેરીને તે આખો
લે આમાંથી
બાલ જોઈ તો.
આમ.
લે મિત્રો ફોન.
એટલે બાલ હરખા નહીં થતા નોમથી.
એક તો પૈસા રહ્યો ભાઈ વધારે લઈ ગયો
થોડા મોટા થાય ને
હમ.
હલો,
અને તો એ કીધું હેડ એમ વિશાલ્યો છે ને એટલે કરવું હું ને પૈસા ના લે તોય ચાલે, પણ વિશાલ્યો નહીં એટલે કીધું તને મારે કોઈ કહેવાય નહીં.
હા બોલ. હા, કાલ હવારે આય. આપણે પેલો બાધા કોમ
મહિનો હાલે.
એ તો વ્યવહાર છે કે યાર.
તો હવારે આય.
ભાઈ તો કે 1300 થશી. કીધું હાય હાય, સોનું બિલ બનાવી દીધું તું તો.
એ હા, હો મમ્મી કહે છે
તને
એક કેટલા
આ પેલો બાધા કોમ બંધ કહો.
હાલા ફોને કર્યો પણ તો સર તું માલ લેવા જેલો હતો, તું
200.
એક ના 200,
ફોન ના પાડે તા.
બાઇકમાં આવું નકા.
હાલે બાઈક લઈને જતો, માલ નો આજે તો.
લે જોઈ લો મિત્રો.
એક ના 200 એમ.
લાવ ભાઈ.
એટલે તું હેરો લઈ લો વાઈટ ચિરાગી, હેરો લઈ લો કે તો હારો લઈ લો.
અરે હું હોલાઈને તો ઊભો, આ તો હું
હારો તાર લેવો તો પેલો લઈ લો.
મારે પેલા પ્લેન જ બધા પહેરું.
હા, તો પેલો લઈ લો કે પ્લે.
પ્લેનમાં વ્હાઈટ બતાવ્યો તો વ્હાઈટ તો આપણે પડ્યું, બ્લેકમાં નહીં કોઈ દુકાન.
વ્હાઈટ તો પરે બે પરે.
બ્લેક નહીં હોય ગયા.
આમાં આટલા જ 500માં ત્રણમાં આટલા જ છે ખાલી, બીજા નહીં.
બ્લેક અરે
એ બધે બધા હતા ને કા?
અલે અરે આમ પણ એલ ના બધે બધા બતાયા ભાઈ તો.
આ રે ને આ ગુલાબી વાળો આ છેલ્લે જે એ ગુલાબી વાળો છોકરો. હા, બરાબર, એક મિનિટ, આવી જાય તો ચેક્સ માર્યા બીજા નંબરમાં એરા ઉતાર. હા,
એ મને એક નહીં ગમતો.
આ પડે ગયા રીતે.
એ નેચર એ કયો છેલ્લે વચ્ચે લાઈન
હા, હો તો હો લ્યો.
વચ્ચેની પેટી હા, વચ્ચેલી વચ્ચેલી લાગો.
લે ભાઈ, ફોન આવ્યો.
વચ્ચે આ રે આ
હું થયું?
નેચર છેલ્લી
છેલ્લે છેલ્લે
જો કે નહીં ફોન બોન આ કટ કઈ ના આ લ્યો. મળે વધારે કાઢો કાઢો તે તારે. જો આ તો બે ફોન તો ધંધો છે તો પછી વાટકી તે તાર ખોલાવો.
આ બધે ફોન તો
અમે અરે અત્યારે નવરા છે, ઘેર જવાનો ટાઈમ થયો ને તારે. જોજો તે તાર ફ્રી હોય તો પહેરી નાખો.
ના, અને કશું છે, ખાલી ફિટિંગ જ કરવાના બધું તો.
ફીટ નહીં તો વાંધો નહીં, આપણે ઘેર જ હાલ એ જ કરવા દો.
ઓકે.
હવે લઈ લો.
ઓકે તો ઓકે જ કયો.
જાઓ બે.
એટલે ચાર્જિંગ જો હલે પેલા. ચીનું ચાર્જિંગ.
મને તો ચાર્જર આલજે વિશાલે સીપી નું ચાર્જિંગ લેવું. આયલો પડી છે કે હળગે બાળી બધી?
હરગાઈ મારી ઘેર લઈ ગઈ.
હા, ચુકલી જોન મને ફોન કરજે.
કશો વાંધો નહીં, ફોન કરું.
એ રતન તો ચાલુ કરે એમ.
કે પૈસા વૈસા લેવાના?
હવે તો બે હાથ બન્યો હોય, સટલા મળે છે, સટલા જ ના જો હું લેવા.
તો મરે તો.
એ તમારે તો બંધ હતી, તમારે તો શીખર શટર પાડેલો ને પાડેલો જ રાખો છો હું તે હું પાછી જોઈ તે બીજા એક દુકાનમાં લીધો હતો.
તમે બોલો ફોન.
ફોન આવે, લાવો કટ કરવા.
મારા બહેરાને ફોન ચાલુ એ બી એનો જ ફોન હતો, બહેરાનો જ હતો. ત્યારે ફોન કઈ મેલી નાવાનું હોય એટલે.
લે 500 રૂપિયા આલી દેતા.
પેલું હજુ લેવાનું.
ઓ ઓ દે કે ભાઈ બંધ પૈસા નહીં પાછા એના.
હા, નહીં લેવાના. મારા લીધા ત્રણ થઈ ગયા. હાલો, ત્રણ થઈ ગયા ને.
લઈ લે હાલો હાલો.
લેવા દે. ના ઉપર તો અત્યારે
અરે લઈ લે.
જો કે આવા કદી પહેરતો નહીં કદી. આવરો મોટો થયો પર.
ભાઈ એના માટે એનું કરે યાર એ રહ્યો.
તમે કાલ આવીને લઈ જજો બધું.
હેડો.
હા, કાલ આવીને લઈ જજો. એ દુકાન ખોલશે રે.
ચાલુ જ હોય ભાઈ.
અમે ટકાવારી આવ્યા, ટકાવારી.
હા, એને કે ક્યાં હે?
વિસનગર ડાયરેક્ટ.
ઈવન લે ઈવન એકલો લ્યો.
તો તમારા બેનનો ફોન ઉપાડ્યો કે આવી ગયો તો તરત કશે
સાચી વાત તો આવું હું ઘરે જ આવું. હા,
લે ભાઈ, ફોન ઉપાડો. 2 મિનિટ ખાલી હો.
આમ હું આવું પછી પછી
બોલો.
થઈ ગયો.
ટી શર્ટ એ રાહુલ, ટી શર્ટ બતાવી.
કોઈ ભાઈ બંધ કે વિડીયો તો ઘેર જઈને હું જોયું એટલે વિડીયો મેં શીખ્યા કેટલા જોયા છે, કેટલી લાઈક વાળી એ ખબર પેલા.
ઓપ્શન મહા તમારી પેલા એના મારી રોજ અમે વિડીયો જોઈએ, નવરા આવી જાય.
કઈ?
આપા કેટલા લેવાના?
ચશ્મા વળી પાકીટમાં કેવું હોય?
જે લેવું હોય.
હા.
જે લેવું હોય.
ચશ્મા પાકીટ હમ ચશ્મા પાકીટ.
એટલે પછી વધારે ના લે લે કરે મન તો. અમન જોઈને તો ઘરાકે નહીં આવે દુકાનમાં, તને ખબર છે ને?
હા.
હા.
તો વાંધો નહીં.
મને શાહરુખ ખાન. અહીંયા બે થઈને ના વિડીયો ઉતારવાનું પેલા. એટલે ગોળ કરી જાય પેલા હોય.
વૈકણ આવી એટલે તૈયાર થઈને જ આવવાનું પેલા.